આજ sairam daveની કવિતા મેં લીધી હાથમાં માળા સાંભળીએ. લીધી છે હાથમાં માળા, હવે તો જામવાની છે. હૃદયમાં ઝંખના કેવળ પ્રભુને પામવાની છે. બધાને ચાહવું પણ માંગવું નહીં કોઈ પાસે કે હૃદયના પાંજરેથી સૌને મુક્તિ આપવાની છે. તરસ છીપતી નથી શબ્દો શરીર સંપત્તિની, પણ તરસને એક દી તો આગ નક્કી ચાપવાની છે. મને ભગવાનનો ડર બધાએ ખૂબ બીવડાવ્યો, પ્રભુ તારે જ મારી બીક ઉડાડવાની છે. તને આદત ખુશામતની જ પડી છે આ લોકે, તને હે ઈશ દર્શન આપવામાં શરમ છાની છે. બળું છું તારા નામે હાલતા ધંધાઓ જોઈને, ધુમાડો પી જવાનો છે અગ્નિ રોકવાની છે. ગરીબોને ગરીબાઈ દીધી એનો નથી વાંધો, અમીરોને અમીરી ના દીધી બસ એ કહાની છે. જરા માથે મૂકીને હાથ ભેરું પૂછ તું અમને, ખરેખર કેવી રીતે જિંદગી જીવવાની છે. અમારી આંખ ભીની છે, અમારો હાલ ભૂંડો છે, છતાં તારે હજી અવતાર માટે આનાકાની છે.